અમદાવાદમાં આજથી થોડાક દિવસ પહેલા ઘોડાસર બ્રિજ પાસે એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ બનાવમાં ખૂબ ચોંકાવનારા ખુલાસા થયા છે. રાત્રિ દરમિયાન એક યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી, જેમાં આ હત્યાની ઘટના કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરે અંજામ આપ્યો હોય તેવી વાત સામે આવી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ? નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા રવિવારે ઘોડાસર બ્રિજ પાસે એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક અજાણ્યા શખ્સ દ્વારા જાવેદ ખાન નામના વ્યક્તિની હત્યા નિપજાવી દીધી હતી. આ ઘટનાના પગલે ઘોડાસર પાસે જે હત્યાનો બનાવ બન્યો તેને લઈને ઈસનપુર પોલીસને જાણ થતાં ઈસનપુર પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સરા જાહેરમાં હત્યાની ઘટના બાદ પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં લાગી હતી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસને તપાસમાં જાણવા મળ્યું કે આ હત્યાની ઘટનાને અંજામ આપનાર કાયદાના સંઘર્ષમાં આવેલો સગીર છે. આ ખૂબ જ ચિંતાજનક વિષય બનતો જઈ રહ્યો છે, જે રીતે સગીરો દ્વારા હત્યાની ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે. થોડાક દિવસ પહેલા સેવન્થ ડે સ્કૂલમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી હતી. બંને સગીર હતા અને ત્યારે ઘોડાસરમાં પણ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરે હત્યા નિપજાવી. આમાં ઘટના એવું કહેવાય રહ્યું છે કે જે મૃતક છે અને જે કિશોર છે તેના વચ્ચે 7 મહિના અગાઉ મિત્રતા થાય છે. મિત્રતામાં અવારનવાર મૃતક છે તે કિશોર પાસે પૈસાની માંગણી કરે છે અને કિશોર પૈસા પણ આપતો હતો. કે એક દિવસ પૈસા આપવાની ના પાડતા કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર અને આ મૃતક વચ્ચે બોલાચાલી થાય છે. જોત જોતામાં મામલો બીચકે છે અને વાતમાં કિશોર પાસે રહેલી જે છરી હોય છે તે છરી વડે આ યુવકની હત્યા નિપજાવી દે છે. આ ઘટનાના પગલે ચોંકાવનારા ખુલાસાઓ કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલે કર્યા છે. શું કહી રહ્યા છે તેઓ આ મામલે તે સાંભળી લો.
સાહેબ, એક હત્યાનો બનાવ હતો, શું છે પૂરી વિગત?
ગત રવિવારના રોજ સાંજના સમયમાં કંટ્રોલના માધ્યમથી ઈસનપુર પોલીસ સ્ટેશનને જાણ થઈ કે ઘોડાસર બ્રિજ નીચે એક વ્યક્તિની, અજાણ્યા વ્યક્તિની લાશ મળી છે. જે અનુસંધાને તાત્કાલિક ઈસનપુર પોલીસ સ્ટેશનની ટીમ જગ્યા પર પહોંચીને જે અજાણ વ્યક્તિ હતા તેને આઈડેન્ટિફાઈ કરવાની તથા અલગ અલગ આ જે હત્યા કરેલ હતી ચાકુના માધ્યમથી, તે અનુસંધાને જે વ્યક્તિ દ્વારા આ કૃત્ય કરવામાં આવેલું છે તેને શોધવા માટેની અલગ અલગ ટીમ બનાવવામાં આવી અને સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારના માધ્યમથી આ અનુસંધાને આ જે કૃત્ય થયું હતું તેની પાછળ રહેલ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોરને નજરકેદ કરવામાં આવેલ છે. તાત્કાલિક આ અનુસંધાને ઈસનપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1) અને જીપી એક્ટ 135(1) અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. પ્રાથમિક દ્રષ્ટિએ જે વ્યક્તિની લાશ મળી હતી તે અજાણ હતી, જેથી તેની તપાસ કરતા જે મૃતક છે તેમનું નામ છે જાવીદ ખાન ઉર્ફે કલ્લુ જમીલ ખાન પઠાણ, જેઓ છેલ્લા 2થી 3 વર્ષથી અલગ અલગ અમદાવાદના બ્રિજ નીચે રહેતા હતા અને છેલ્લા 6-7 મહિનાથી વધારે ભાગે તેઓ ઘોડાસર બ્રિજ નીચે રહેતા હતા. જ્યારે આ કાયદાના સંઘર્ષમાં રહેલ બાળ કિશોરની પૂછપરછ કરવામાં આવી ત્યારે જાણ થઈ કે આ કૃત્ય કરવા પાછળ તે આ જે મરણ જનાર વ્યક્તિ છે તેને છેલ્લા 6-7 મહિનાથી ઓળખતા હતા, ઘણીવાર અવારનવાર સાથે પણ ફરતા હતા. પણ આ જે મરણ જનાર વ્યક્તિ છે તેઓ પાસેથી આ પૂર્વ પણ 3-4 વખત પૈસા જરૂરિયાત હોવાની માંગણી કરીને પૈસા લઈ લેતા હતા અને પરત ન આપતા હતા. આવી જ ઘટના આ એક અઠવાડિયા પહેલાં રવિવારના રોજ આ કામના મરણ જનારે આ વ્યક્તિ પાસેથી પૈસા માંગ્યા હતા 5,000 રૂપિયાની વ્યવસ્થા કરવા બાબતે, પરંતુ આ વ્યક્તિ પાસે પૈસાની સગવડતા ન થતાં એક અઠવાડિયું પૂરું થયા બાદ ગત રવિવારે સૌપ્રથમ તેઓની વચ્ચે ઝઘડો થયો અને ઝઘડા બાદ જે મારામારી થઈ તે અનુસંધાને જે આ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોર છે તેઓએ છરી વડે સૌપ્રથમ ગળાના ભાગે 2 ઘા અને ત્યારબાદ પેટના ભાગે 2 ઘા મારીને જે વ્યક્તિ છે તેની હત્યા કરેલ છે.
ક્યાંથી હથિયાર લાવ્યો હતો અને કારણ શું? મતલબ આના સિવાય બીજું અન્ય કોઈ કારણ એને?
આ કરવા પાછળનું મુખ્ય કારણ તો વારંવાર પૈસા માંગવાની તે જે મરણ જનારની વૃત્તિ હતી અને પૈસા ન આપવાથી તેઓને મારવાની ધમકી આપતા હતા. અને આ જે હથિયાર છે તે એવું જાણવા મળેલું છે પ્રાથમિક તપાસમાં કે એક અઠવાડિયા અગાઉ રવિવારના રોજ રવિવારી જે ભરાય છે ત્યાંથી તે વ્યક્તિએ પોતાના પ્રોટેક્શન માટે આ હથિયાર ખરીદેલું.
પૈસા શેના માટે માંગતો હતો? કોઈ નશો કરવા માટે માંગતો હતો? શેના માટે?
હાલ એ પ્રાથમિક કયા કારણોસર માંગતા હતા તે ધ્યાનમાં નથી આવ્યું, પરંતુ કોઈના કોઈ પોતાના વ્યક્તિગત જરૂરિયાત માટે પૈસા વારંવાર માંગણી કરતા હતા. આ પૂર્વ પણ 3થી 4 વખત અલગ અલગ 2,000 રૂપિયા, 3,000 રૂપિયા તેઓ પાસેથી લીધેલ હતા, પરંતુ પરત પણ ન આપ્યા હતા. ફરીથી તેઓ માંગણી કરતા જે આ કામના બાળ કિશોર છે તેઓ પાસે પૈસા ન રહેતા તેઓ સાથે ઝઘડો થયેલો, તે અનુસંધાને હત્યાની ઘટના બની છે.
તો કેટલા સમયથી ઓળખતા હતા બંને એકબીજાને?
7-8 મહિનાથી છેલ્લા ઓળખતા હતા.
સગીર ત્યાં જ રહેતો હતો, શું કરતો હતો, કામ ધંધો શું હતો એનો?
તેઓ પણ અલગ અલગ જગ્યાએ બ્રિજ નીચે રહીને જ્યાં રાત મળે ત્યાં રાત ગુજારીને તેઓ પણ ભંગારનું કામ કરતા હતા. આજુબાજુના વિસ્તારમાંથી ભંગાર લઈને ભંગાર વેચવાનું કામ કરતા હતા.
એનું સર ફેમિલી બેકગ્રાઉન્ડ ખબર પડી છે આપણને?
તેઓના એક મધર છે અને તેઓના સિસ્ટર છે, તેઓ પણ એક અલગ અલગ જગ્યાએ રહીને પોતાનું જીવન ગુજારે છે.
આ સગીર ક્યારે ભણ્યો, અભ્યાસ કર્યો છે કે આવો ભણ્યો નથી?
પ્રાથમિક દ્રષ્ટિએ જોતા તેવું જાણવા મળ્યું છે કે તેઓ 2થી 3 ધોરણ સુધીનો અભ્યાસ કરેલાનું જણાઈ આવેલ છે.
આપણે સાંભળ્યા હતા કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલ, તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે. આ ઘટનાના પગલે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની પોલીસે ધરપકડ કરીને તેને બાળ સુરક્ષા ગૃહ મોકલી આપ્યું છે અને આજે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને વિસ્તારમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દર્શક મિત્રો, આવા જ ક્રાઇમથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.